નિબંધ માટેના શસ્ત્રો ધ્યાન રાખવું પડશે આપણને. નિબંધ માટેના શસ્ત્રો એટલે મારી જોડે એસેમાં કઈ કઈ એવી ટેકનિક છે, કઈ કઈ એવી વાતો મારી પાસે હોવી જોઈએ, ના હોય તો સમય સાથે એને મારે પોતાની નોટ્સમાં નાખવી પડશે. This is very very important. Essay ચાલુ કરતા પહેલા જો મને મારા શસ્ત્રો ખબર નહીં હોય તો હું એસેમાં એને ધાર નહીં આપી શકું. કયા કયા શસ્ત્રો છે? સૌથી પહેલો આપણે કહીએ કોટ કહીએ ને, જેને આપણે જે પંક્તિઓ કહીએ, જે મોટા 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 મહાન અનુભવો છે, એમના જે વિચાર છે એ વિચાર આપણી જોડે હોવા જોઈએ. હા, એ વિચારો મોટા મહાન અનુભવોના મહાઅનુભવો એમના વિચારો આ મારી પાસે હોવા જોઈએ. બરાબર છે? ધ્યાન રાખવાનું છે. આની લિસ્ટ બનાવવાની છે. કેવી રીતના લિસ્ટ બનાવવાની છે? મારે ટોપિક વાઇઝ બનાવવાનું છે. આની ચર્ચા હું આવનારા સમયમાં ડિટેલમાં કરીશ, હમણાં નહીં કહું. બરાબર? બધું ધીમે ધીમે થશે. હા, નંબર 2 એટલે મહાઅનુભવના વિચારો મારી જોડે આવી ગયા. હવે બીજું શું આવવું જોઈએ? બીજું કે ઘણા બધા છોકરાઓએ કોમેન્ટ કરી છે, ખૂબ સરસ મારા વાલાઓ, રિયલ લાઈફ એક્ઝામ્પલ્સ આવવા જોઈએ. રિયલ લાઈફ એક્ઝામ્પલ્સ એટલે કે જો મારી પોસિબલ હોય તો, હા, એવું જરૂરી નથી, પોસિબિલિટી કે જો સંભવ હોય તો મારી જોડે રિયલ લાઈફ એક્ઝામ્પલ હોવા જોઈએ. હવે કેવા કેવા, હું તમને હિન્ટ આપું કે ક્રિકેટરના એક્ઝામ્પલ, જેમ કે તમે કરુણ નાયરનું સ્ટોરી તમે લખી શકો છો, તમે વિરાટ કોહલીની લખી શકો, તમે Sachin Tendulkar, MS Dhoni, I hope MS Dhoni વાળા તો કેટલા મૂવી પણ જોઈ હશે, સચિનની પણ મૂવી જોઈ હશે. ક્રિકેટર ઉપર કોઈ જોરદાર બોલિવૂડ સ્ટાર હોય, હોલીવુડ સ્ટાર હોય, ટોલીવુડ સ્ટાર હોય, તમે રજનીકાંતની સ્ટોરી સાહેબ કેટલી ઇન્સ્પાયરિંગ છે, આપણા અમિતાભ બચ્ચનની સ્ટોરી કેટલી ઇન્સ્પાયરિંગ છે. તો જેટલી બી ફેમસ પર્સનાલિટી છે, ધ્યાનથી સાંભળજો, જેટલી બી ફેમસ પર્સનાલિટી છે, જો એમની આપણી જોડે સ્ટોરી ખબર હોય તો આ બહુ ગેમ ચેન્જિંગ ફેક્ટર થઈ જાય. હા, પણ એક વસ્તુ યાદ રાખજો, બોલિવૂડ ગોસિપ્સ ના લખી દેતા અહીંયા. અહીંયા લખી દઉં છું, બોલિવૂડ ગોસિપ્સ નથી જોઈતી. બોલિવૂડ ગોસિપ્સ આનાથી આપણે દૂર રહીશું. રાખી સાવંતે શું કર્યું, મને કોઈ લેવા દેવા નથી ભાઈ, મને કોઈ જ લેવા દેવા નથી, મારે ગોસિપ્સમાં પડવું નથી. અને કોફી વિથ કરણમાં તો આવું બોલી દીધું, ભાઈ મને કોઈ લેવા દેવા જ નહીં, એ બધું મૂકી દો સાઈડમાં. લાઈફ ઇન્સ્પાયરિંગ સ્ટોરી ખબર હોય તો વાત કરવાની, નહીં તો મારી જોડે ઇમેજિનેશન પાવર હોવી જોઈએ. હું જાતે એક ઇમેજનરી કેરેક્ટર બનાવીને, એક ઇમેજનરી કેરેક્ટર બનાવીને હું એની સ્ટોરી લખી શકું. આજે હું એક ઇમેજનરી સ્ટોરી તમને લખાઈશ, બરાબર છે? બિલકુલ બિલકુલ. દ્રૌપદી મુર્મુની, બહોત બઢિયા, બહોત બઢિયા. હા, એમની પણ તમે સ્ટોરી લખી શકો. સરસ સરસ. આપણા જે ઇતિહાસમાં એટલા જોરદાર જોરદાર રોચક રાજાઓ આયા છે, એમના જબરદસ્ત સલાહકાર આયા છે, એ બધાની સ્ટોરી પણ આપણે લખી શકીએ. કઈ સ્ટોરી કયા એસેમાં ફિટ થશે એ તમને ખબર પડવી જોઈએ. એ કેવી રીતના ખબર પડશે? આ એસે સિરીઝ તમે કન્ટિન્યુ રાખશો તો ખબર પડશે. ડન છે સાહેબ? હા. તો <coughs> શસ્ત્રો કયા કયા છે? સૌથી પહેલો શસ્ત્ર છે કે મારી જોડે મહાન અનુભવના વિચારો હોવા જોઈએ. રિયલ લાઈફ એક્ઝામ્પલ હોય તો વધારે સારું, નહીં તો હું મારા ઇમેજિનેશનથી કોઈ એક સ્ટોરી બનાવી દઈશ. એના સિવાય હવે આ મારી જોડે એક ફોર્મેટ હોવું જોઈએ જેનામાં મારે કરવાની છે પ્રેક્ટિસ. આપણે પ્રેક્ટિસ કરીશું. હમણાં ભલે તમે રફ પેજમાં લખો, પણ ફોર્મેટમાં આમાં જ મારે પ્રેક્ટિસ કરવાની છે, બરાબર છે? એટલે જે હું ચોથો લખું તો મારી જોડે આ ફોર્મેટ ઢંગથી હોવું જોઈએ. ફોર્મેટ નહીં હોય તો મને ખબર નહીં પડે કે હું કેટલો લખું છું, બરાબર છે? નંબર 5, મારી જોડે ગવર્મેન્ટ એટલે સરકારી યોજનાઓ હોવી જોઈએ. સરકારી યોજનાઓની લિસ્ટ હોવી જોઈએ. સરકારી યોજનાઓની એક લિસ્ટ હોવી જોઈએ. હમણાં નહીં હોય કઈ વાંધો નથી, જેમ જેમ આપણે આગળ વધીશું, જેમ જેમ તમે, મને નથી ખબર તમે કઈ કોચિંગમાં છો, જ્યાં હશો ત્યાં કરંટ અફેર તો વાંચતા જ હશો, એની અંદર ખાસી એવી સ્કીમ આવતી હશે, ત્યાંથી ઉપાડી લેવાનું, પોતાની નોટ્સમાં લખતો રહેવાનું. એસે એક દિવસમાં નહીં આવડે, it will take time. એમાં થોડોક સમય તમારે પેશન્સ રાખીને આપવો પડશે, બરાબર છે? સો આ ગવર્મેન્ટ સરકારી યોજનાઓની લિસ્ટ મારી જોડે હોવી જોઈએ. ડન છે? પછી નંબર 6, મારી જોડે topic wise, for example મહિલાઓ ઉપર, હે ના, ફોર એક્ઝામ્પલ મહિલાઓ ઉપર, બાળકો ઉપર, યુથ ઉપર એટલે યુવાનો ઉપર મારી જોડે ડેટા હોવો જોઈએ. અર્થતંત્ર ઉપર એના અલગ અલગ પરિબળો, એના અલગ અલગ પરિબળો એટલે કે અલગ અલગ ફેક્ટર્સ ઉપર, અલગ અલગ ટોપિક ઉપર મારી જોડે ડેટા હોવા જોઈએ. હમણાં ના હોય કોઈ વાત નથી, આપણે જ્યારે પેપર આપણે એસે લખીશું, હું તમને થોડોક ડેટા આપીશ, તમે થોડોક કરંટ અફેરથી ભેગું કરજો, તમે ક્લાસ જ્યાંથી બી કરતા હોય તમારા સાહેબ જોડે વાત કરજો. ધીમે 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 આપણે એક લિસ્ટ બનાવીશું. એ લિસ્ટ તમને હમણાં ભલે તમે મહેનત કરો, છેલ્લે તમને એનું ફળ મળશે. જ્યારે મેન્સ આવશે ને ત્યારે તમારા જોડે એટલો સરસ મજાનો ડેટા હશે ને, તો એસેની એનરિચમેન્ટ થશે. એનરિચમેન્ટ તમે સમજો છો ને, એની ક્વોલિટીમાં વધારો થશે, બરાબર? આની પર આપણે સતત ધ્યાન આપવું પડશે. એટલે આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, ચાલતી રહેશે.
ચાલતી રહે છે આ, બરાબર? યાદ રાખવાનું છે. બસ મારા મગજમાં હોવું જોઈએ કે કોઈ પણ મને નવો કીવર્ડ દેખાય, હે ના, કોઈ પણ મને એક નવો શબ્દ, જોરદાર એવો શબ્દ મળી જાય, કાં તો મને એવો કોઈ ગવર્મેન્ટનો ડેટા મળી જાય, તો હું મારી નોટ્સમાં એને લખીશ. જો એ મારું કામ, નોટ્સનું કામ અહીંયા થઈ જશે, પછી એસેની ક્વોલિટી જે હું 6 મહિના પહેલા લખતો હતો એનાથી અલગ જ લેવલનું તમે એસે લખશો, બરાબર છે? ડાયાગ્રામથી ઉલ્લેખ ના, આ સૌથી મોટી ભૂલ જયેશ પાગી. આમાં એસેમાં બધા જ મિત્રો નોટ કરી લેજો, એસેમાં જ મેં ન કરવાની વાત કરી. સૌથી પહેલા તો પોઈન્ટ વાઇઝ નથી લખવાનું, અને બીજું એસેમાં ડાયાગ્રામ ન આવે. એટલે લાંબા એસેની વાત કરું છું. ટૂંકા એસેમાં મેં એવા ઘણા પેપર જોયા છે. ટૂંકા એસેની વાત કરું, જ્યારે ટૂંકા એસે ભણીશું ત્યારે હું ચર્ચા કરીશ વિગતવાર એની. લાંબા એસેમાં કોઈએ ડાયાગ્રામ દોરવા નહીં, બિલકુલ નહીં, હે ના? તમે આવો ગોળો કરી દેશો, પછી અહીંયા પરિબળો લખશો, હે ના, ચેલેન્જીસ કોઝિસ લખશો, પછી અહીંયા આવી રીતના આ ભૂંગળાની બહાર તમે બધા આ એરો મારશો, આ નહીં ચાલે. આ જીએસમાં ચાલે. આપણે આન્સર રાઇટિંગ જ્યારે જીએસની કરીશું ત્યારની વાત થશે. આ નથી કરવાનું, બધાએ ધ્યાન રાખી લેવી જોઈએ આ વાત, હેના? ખૂબ સરસ જયેશ બાગી, સારું થયું તમે આ પ્રશ્ન પૂછ્યું એટલે બધાને ખ્યાલ આવે.